નમસ્તે મિત્રો, સ્વાગત છે આજે મારા નવા વિડીયોમાં. અને મિત્રો, આજે તમને ફરી વખત બતાવવાના છે સોફ્ટ ડોલા સિલ્ક હેન્ડવર્કમાં બતાવવાના છે અને ટોટલી 7 કલર અવેલેબલ છે તે બતાવવાના છે. અને આમાં તમને કલર ગમતો હોય, ડિઝાઇન ગમતી તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર તમે સેન્ડ કરી શકશો. અને સાથે સાત કલર તમને બતાવવાના છે. આ કલર પહેલાં જોઈ શકો છો, બધા કલર બહુ મસ્ત અને ફેન્સી નવા કલર છે. ડબલ કલર છે આમાં, જોઈ જુઓ. જે રીતનું કલર પલ્લુ અને બ્લાઉઝ આવશે એ રીતની બોર્ડર પટ્ટામાં એ રીતનું આવશે. તમે આખી જોઈ શકો છો બધા કલર, બધા કલર અત્યારે ન્યૂ કલર છે. આમાં તમને કલર બતાવીએ. આ બી એક પીસ તમને ઓપન કરીએ એટલે બહુ મસ્ત છે. આ રીતના આખી ડિઝાઇન જોઈ શકો, એકદમ નવી ડિઝાઇન અને કાપડ એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે વોશ કરી શકો એ રીતનું કાપડ આવશે. તો તમે અંદરની ડિઝાઇન જોઈ શકો છો પલ્લુની. અને આ રીતનો ગોલ્ડન પલ્લુ આવશે, લગડી પટ્ટો. અને આ રીતનું આખું પલ્લુમાં હેન્ડવર્કનું કામ આવેલું છે. જે રીતે આમાં ગ્રીન આવશે, ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, કોન્ટ્રાસ્ટ મેચિંગ આવશે. અંદરની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો, એકદમ નવી અને ફેન્સી ડિઝાઇન છે. કોઈ બી ફંક્શનમાં પહેરો તો વસ્તુ સારામાં સારી લાગે એ રીતનું છે અને પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રહે એ રીતનું કાપડ છે. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે એમનું. અને આ રીતનું આવશે બ્લાઉઝ એમનું. બ્લાઉઝ પણ તમે જોઈ શકો છો, આ રીતનું આખું બંધેજ બાંધે અને આ રીતનો આખો બોર્ડર પટ્ટો આવશે બ્લાઉઝમાં. તો બધા કલર બતાવીએ. જો આ રીતે આ બી બહુ મસ્ત કલર છે, યલો અને ગ્રીન કલર. આ બી બહુ મસ્ત કલર છે, કોન્ટ્રાસ્ટ ઉપર છે. અત્યારનો નવો કલર છે યલો અને ગ્રીન, અત્યારે ફાસ્ટ ચાલે છે. આ બી તમે જોઈ શકો છો પલ્લુ, એકદમ નવું અને ફેન્સી વેરાયટી છે. અને ડિઝાઇન પણ નવી અને કાપડ પણ એકદમ સોફ્ટ રહેવાનું છે. તો તમે ડિઝાઇન જોઈ શકો છો. પણ તમને પહેરવામાં પણ તમે કમ્ફર્ટેબલ રહે એ રીતનું કાપડ આવશે. અને આ રીતનું આખું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટ. જે રીતનું પલ્લુ અને બ્લાઉઝ બોર્ડર આવશે એ રીતનું બ્લાઉઝ આવશે. તમે કલર જોઈ શકો છો, બધા કલર. ઠીક છે મિત્રો, અને ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી, રાધે રાધે.